ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
મારા બાપની સોગન, મતો મહિનામાં એક વખત રજા પડે છે. મહિનામાં એક વખત રજા પડે છે તો ફરવા તો ચોક જવું પડે ને. ઘરમાં ને ઘરમાં તો ફાવતું નહીં, નોકરી કરી કરીને તો ઘેરે ફાવતું નહીં. ચોક જવું તે ગામમાં બજારમાં થોડુંક ફરવું. તારું કરું, પચાસ પેટ્રોલ નાખીને ફરી આવું થોડુંક બજારમાં. અરે વિકા, જો ના ઘરના પેટ પડ્યો છે, લોબો હોટ થાય. મારા બાપની સોગન, મને તો કોઈ ચિંતા જેવું સજ નહીં, કોઈ ચિંતા જેવું સજ નહીં.
હા.
અરે ઉભો થાક, કેટલી બૂમો પાડી છે.
હા બોલો, હા સો ભાભી આવો.
અરે પણ એ મારા મહિનાની એક રજા પડી છે, નોકરી ગયો તો ત્યાં મહિનાની એક રજા પડી તો કીધું ચોક ફરવા જવું તો થોડું સારું લાગે.
કેમ આવું પડે આ બાજુ? હા તે બહુ સારું લાગે લાગે.
તો હું એકલો પડું છું, કીધું વિકાન લઈ જાઉં.
જો જવું તમે ફરવા
અરે જીએ ફરવા, હા શહેરમાં હારી બજારમાં જીએ, ચોક ગોટા બોટા ખવડાવું તને ગરમ ગરમ.
એવું હે?
ઓવા બધા ખર્ચો હું કરું, તને પેટ્રોલે હું પુરાવું, તારો રૂપિયો લેવો નહીં મારતો.
તે મારે આજ રજા જ હતી એટલે ઊંઘ્યો તો તે હારા તાલે તમે આવી ગયા.
તો વાંધો નહીં, તો આપણે તને નપતાર મોડું નહીં કરવું. ઓવા જીએ, મારા બાપની સોગન જબ્બર મજા આવી જશે તને, હારું હારું બધું બતાવે.
હે હેલો તાને તમે હારું હેલો તાને લઈ જતા હેલો તાને.
ઓવા ગોટા ને બોટા ને જલેબી ને બલેબી બધું ખવડાવું.
હારું હેલો, બાઈક તમે લઈને આવ્યો છો ને?
ઓવા ઓવા ગાડી હું લઈને આવ્યો છું બાઈક.
હા સારું કર્યો, ગાડી લઈને આવ્યો હેલો તાને.
તાના મારા બાપની સોગન કંટાળ્યા છીએ ઘેર બેઠા બેઠા તો.
લેવો તાને પાછું વાર લેવો. હા બોલો.
અરે જોર મજા આવી ગયો મારા બાપની સોગન.
હા હા
તને ખબર હે કે મહિનામાં એક જ રજા પડે છે,
હા મહિનામાં એક તો એક જ રજા પડે.
તાન જોર મજા આવે છે. અરે એવી મજા આવશે ને તને જલેબી ને ગોટા બોટા બધું ખવડાય.
હા તારો ખવડાવજો જ આજ તો જલેબી ફાફડા ને જલેબી ખબર ખવડાવજો ભાઈ.
તને ભાવે ને જલેબી?
ઓ વાહ વાહ, જલેબી તો ભાવ.
તને આખો થાર જ લઈ આલું.
હા જલેબી લઈ આવજો.
હા તને જીએ મોડું થાય.
હા જારે તારે ઘટે પાવ જઈએ.
ઓહો.
હા, કેટલા વાગ્યા લ્યા? મારા દ્યો એ કોનું એક થવા આવ્યો છે અને આ મગજમાં એક વિચાર આવ્યો છે ને જોરદાર. તખાન બૂમ પાડીને પછી તખાન કહું અને બે વિચારીને પ્લાન આજ કરો. તખા, ઓ તખા, તખો દેખાતો નહીં, જોઈ જોજો હો. તખા, એટલે તખો દેખાતો નહીં, બૂમો પાડી બે ચાર પણ આપતો નહીં. અરે ભાઈ હેડ કઈ હેડ, બે હોય બે એક વાત કહું.
બોલો લાલભા. આયો બોલો, શું કહેશો? કયો
શું કહું, ઊંઘ્યો તો ને એવો વિચાર આવ્યો ને મગજમાં જોરદાર વિચાર આવ્યો.
કયો
બોલ, તારું એ સારું થાય ને મારું એ સારું થાય, બોલી એવો વિચાર આવ્યો છે, જોરદાર વિચાર આવ્યો.
તમે એમ કેવો વિચાર આવ્યો તમે? શું વાત છે, કયો તાર?
હું કહું જો તખા, ઊંઘ્યો તો વિચાર એવો આવ્યો બરોબર, મારા ગુજરાતમાં આ તો વાનો એ નહીં, બે મારા જોડી નહીં આજે બરોબર.
હા કયો. મારા જોડે નહીં હો
હા, તે એવો વિચાર ને તે આપણે જઈએ અને ગમે તેના ઠગી નો ખ્યાલ
ગમ બાજુ.
ગોમ બાજુ.
હા હા બરોબર.
હા તો જીએ.
તે આપણે બે જઈએ હે. અને જો કુડું એક થયું એટલે ગમે તે મુર્ગો આજ તો હાથમાં આવી જ જાય.
તે જીએ હેરો. હા, ગોમમાં ઓટો મારીએ, ગોમમાં મળે તો ગોમમાં, પછી બહાર જઈએ.
બહાર તો જવું નહીં, પણ આપણા ઓમ જઈએ હાઈવે ઉપર, જો એક જ જો ગમે તે મુર્ગો મળે તો કોઈ ગમે તે લેતા આવીશું.
હવ હવ ને હવ જઈએ હેરો.
બરોબર? લે હેડતા. આ તો વિચાર એવો આવ્યો, રૂપિયા ગુજામ સ નહીં, એટલે નહીં ને તો હેડતા ને આપણું બેન વેચ થઈ જાય પૈસાનો આજે.
ઘરનો. ઓહો, મારે એવું છે નહીં પૈસા. ઓહો. હા હા કયો.
શું કહું, જો આજ તો એવો મુર્ગો પકડીએ, એવો મુર્ગો પકડીએ ને હે ને તે તારી જિંદગી બની જાય એવો મુર્ગો પકડીએ.
હા હા તો ચલો પકડી.
લે હેડ.
હમણાં પાછો આપણો વેત પડ્યો નહીં.
ઓહો, પણ ગુજો ખાલી થઈ ગયો અહીં.
ઓહો, કોઈ મળ્યું નહીં પાછો હમણાં.
નહીં મળ્યું, મહિના બે રહ્યો હું તો બોલ.
અલે બાપરે, મને જોરદાર લાગ્યું છે.
હા બોલો, હું થયો? હું લાગ્યું છે?
અરે એક નંબર જવું છે.
એ એક નંબર જવો તો હારી રસ્તો જ્યાં.
અરે વિકાસ, તારે જવું છે?
હા ઓવે જ્યાં રસ્તો એ જ્યાં.
મારા બાપની સોગન બધું સહન થાય પણ એ સહન થાય એવું નહીં.
હા તો ઉભરાકો બાઈક ઉભરાકો.
ના વૈગારી મેં લે બાઈક તો કુલ લાગ્યું છે મને તો એક નંબર આયા, પેટમાં ઓઝરી ફાટી જાય એવું થઈ ગયું છે.
હા મૂકો બાઈક મૂકો.
એટલે અત્યારે આવું તો ના તને રવાય એવું નહીં.
હા જતા હો. હા તાનું.
એટલે આ તખા આપણે તો જોર આખું ગોમ ફરે, આપણને ચાય ઠેકોનું જ પડ્યું નહીં બોલ.
હા. ઓહો, આખા ગામમાં પડ્યા પણ ચોય વેત જ ના પડ્યો. હું તો ફરી ફરીને થાકી જોઈ યાર, બોલો.
અને આ તો ખરા બપોરે કોનું મોઢું જોયું હોય છે કે ખબર જ પડી નહીં.
શી ખબર કોણ હોય મને ખબર જ નહીં પડતી.
એટલે આ તખા બાઈક પડ્યું છે,
બાઈક બાઈક પડ્યું હો, કનું હશે જેનું હોય એનું.
આમ પેલા આજુબાજુ જોઈ લેજે કોઈ દેખાય છે?
આ બાજુ કોઈ દેખાતું નહીં.
આ બાજુ કોઈ ખાસ દેખાતું નહીં.
આ રે યાર.
બોલે નહીં, બોલે નહીં, એ તો મને ખબર, મેં જોઈ લીધા છે ના હે, પણ બોલે આગળ નીકળી જઈએ તો આપણું કોમ થઈ જાય.
ઓહો, હા કઈ થઈ ગયું, આપણે વેત થઈ ગયો.
બોલતો નહીં, અવાજ ના કરતો.
હવે હું ધક્કો મારું, હું ધક્કો મારતો.
અસ્તી કે રાગા રાગા ધક્કો માર, અવાજ કરતો જ નહીં. પતી કે આજ તો આપણું Setting જવા દઉં હો તખા.
No, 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 no.
હા હા, જવા દો.
ઓય
આવજી.
ચલો. એટલે વિકા, અલે આ કરી રહ્યો હું તો,
હા લેવાનો વાર થઈ રે. હા ના બોલો તાણે.
તું કરી રહ્યો?
હા એના બો. હા હા ટકા માં ચેવામાં. હા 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 આપણું બાઈક ચા તો દેખાતું નહીં આપણું બાઈક તો.
અલે લે લે મારા બાપની સોગન, આપણે એક નંબર કરવા જઈએ ને ચોક બે નંબર કરી ગયો.
બાઈક તો આપણું બાઈક તો બાઈક તો જો આપણું બાઈક ત્યાં કોણ લઈ ગયું છે?
અલે તારી મારા બાપની સોગન, હું તો એક નંબર કરવા ગયો ને ચોક બે નંબર કરી ગયો. મારે તો બાઈક જ ગયું.
દેખા દેખાતું શું કરશું આમ બાઈક લઈ જતી શું કરશું? અમે કોઈ દેખાતું નહીં, અમે કોઈ દેખાતું નહીં,
આમાં હું કરવાનું? મારા બાપની સોગન, પેલી ડોશી મારે તો ઘેર ડોશી ઉધરું લેશે, દંડો લઈને મારા બૈરા ફાડી નાખશે. તમારો બહુ ફરવાનો શોખ થયો, આમાં હું કરીશું?
કોઈ આ બાજુ કોઈ કોઈ દેખાતું નહીં. શું કરશું અમે? ખો
મારા બાપની સોગન, આમાં તો દોડવા દે ચમકા, મારું બાઈક જતું રહ્યું છે.
લે દો તાને તો
અલે દોડવા દે, મારું ડોશી મારી નાખશે મને.
તખા, આ તો આપણું કોમ થઈ ગયું જોરદાર. અને મને તો જો કોઈ જ મૂકી દે, કોઈ જોવા ના એવું.
જોરદાર કામ થઈ ગયું હો. હા, આ બાજુ ચોકનું જો કોઈ ભાર જ નહીં.
આ હોય ચાલીએ કોઈ જોવા જ નહીં.
તો હા, બોલો ને.
તખા, આ તો આપણું કોમ થઈ ગયું જોરદાર.
મસ્ત કોમ થઈ ગયું, ભલે થાક્યા પણ કોમ મસ્ત થઈ ગયું હો.
હા, ભલે થાક્યા બરોબર ના, પણ કોમ સારું થઈ ગયું કેવું.
હા, બેહો.
હા, કોમ મસ્ત થઈ ગયું. અને હું કહું હું, આ તો બાઈક ના રખાય ઘેર.
ઓવે, બાઈક ના રખાય, વેકી મારવું પડે.
ઓહો, એટલે વાનો તો અમે કરી દઉં, હું કરી નાખું કલાક પછી, બરોબર?
હા, કરી નાખો નગ્ન હિમ કોક ખોરતું ખોરતું આવે તો લોચા પર.
ના ના, વાંધો નહીં. તારે ખાવાનું બાકી હે?
ઓવે, ખાવાનું બાકી એમ.
હા તો ખાયા તા ને પછી હું એનો કરતો કરી નાખું.
હા, કર દો કર દો, પણ અડધો ભાગ આલવો પડશે હો.
અલ્યા, જે આલુ એ લઈ લેજે ને, બરોબર મુઠ્ઠી વાળી.
ના, જે આલ્યું એને અડધો ભાગ મને આલવો પડે.
ના ચાલે તખા, એવું હતું હોય યાર.
ચમ ના ચાલે? હું તમારા હંગાત આવ્યો નહીં.
તાન જે દસ પંદર હજાર આલુ એ લઈ લેવાના, બોલ્યા આગળ મુઠ્ઠી વાળી.
ના, મને અડધો ભાગ નહીં, મને આખો ભાગ આલવો હોય ને તો જ, નકર નહીં. હું તો ગામમાં જઈને પાછું ચર્ચા કરું ને ફોન કરું.
ના તખા, એવું ના હોય યાર. અડધો ભાગ તું બે, મારી વાત પર, હું તને જે આલું ને એ સમજીને લઈ લેજે, બરોબર?
ના, એમ તો ના ચાલે. હું તમારા હંગાત કેટલું ફળ્યો, થાકી ગયો કેટલું બધું.
સારું હેડ ને ભાઈ, બસ અડધો ભાગ તારો અને અડધો ભાગ મારો, બરોબર ને?
હા, તો બરોબર, નકર હું તો ગામમાં જઈને ચર્ચા કરું કે લાલભાઈ બાઈક ચોરી છે.
હા હા, ના ના, એવી ચર્ચા ના કરતો ચોય, નક્કી તારા બૈરા ને મારા બૈરા ફાટી જાય.
તો એ વાંધો નહીં, પણ અડધો ભાગ આલવો હોય તો.
ઓહો, અને અને બધું જ તેલ પીવા પણ આપણા આગેવાનને તો ખબર પડશે ને તો આપણું બેન જીવતા લઈ સોર.
ઓહો ઓહો, એ વાત સાચી પાછી.
ઓહો, ખબર હે ને આપણા ગામના આગેવાન કેવા હી તાન, તોય આપણે બે જ ચાલીએ બજારમાં અત્યારે, ખબર હે ને?
ઓહો, એ તો જોરદાર સાચી કોઈ ચાલતું નહીં નહીં.
હા, કોઈ ના ચાલે આપણે બે સિવાય તો, ખબર હે ને તને?
ઓહો, હાર તે ખાઈ લ્યો, ખાઈ પછી બાઈક ક્યાં અડધો ભાગ આલજો પાછો.
હા, આપણે ખાઈ ના ના, ચોક્કસ તને અડધો ભાગ આલે બસ,
જો ઓછા આલ્યા ને તો પછી હું ગામમાં ચર્ચા કરે.
રૂપિયા ઓછો નહીં આલું તને. અધેલીમાં એ અધેલી આલે બસ. એક રૂપિયાની બે અધેલી કરીશું, એક તારી ને એક મારી, બરોબર?
હા, નકર હા, હેડો, હું જાઉં.
જાય ખાઈ બઈ લાય શાંતિથી હો.
હા.
મારા બાપની સોવાનું વાત છે. આ હા, લહણ કેટલું લીધું હે? આખા ગામમાં સેવા કરવાની આવું વાત છે. તાના ના કે ઉપર સેવા તો કોમ આપણે પેલું જ કરીએ છીએ. કોક અન્યાય થાય તો નહીં કરવાનો કોઈના બસ. હા,
બાપા, અને પેલા બાઈક ચોરી લઈને આયા ઈ.
અલ્યા કોણ ડબલું તું બે બે બોલ્યા કર પેલા.
પેલા લાલભાન, પેલા તખોભાઈ.
અલ્યા તખો બે બાઈક ચોરી લાયા પા ચોરી લાયા તને ખબર હે?
ઓહો, ના, એ લાયા ઈ હંદે બાગતા બે જણા કે આટલો ભાગ મારો ને આટલો ભાગ મારો.
હું કંટાળી ગયો, કંટાળી ગયો, મારા બાપની સોગન કંટાળી ગયો. કોણ કીધું કે ચોરી નહીં કરવાની તો ઘરે પર ચોરીઓ કરવા જતા રહે, એવું કરવાનું મારા.
લડો, આપણે બે જીએ.
એટલે છોકરા તું ઘર હાચવ, આ લહન કાલે વેચવાનું હોય, ભાઈ ગામમાં પૂન કરવાનું હોય. શાંતિ તું રાખ, પછી આપણે જઈએ. શાંતિ તું હોય કે બે, પછી આપણે કાલની વાત કાલે તો.
એ હા, ના જાઉં.
આ પાછો જતો નહીં રખડવા, હું જતો આવું તાણે ઈવાને ખાવા પર આગળ તો ધોકો લઈને જ જવા દેવો આમજી એ ઈવન મનથી.
એ હા, જતો.
હા એમ. અને તું હાચો છે પાવો, અને હું હેડીને જાઉં, ગાડી નહીં લઈ જતો બરોબર?
એ હા હા, એ હા હા, ગાડી લઈ જાઓ કે.
હા, ના ના, ગાડી નહીં લઈ જવી આજ તો. હે.
ઈવન જવા દે, ખબર પડે. આ વખત તો ધોકે ને ધોકે ફરી વાળું આમ જીવન મનથી. હા, હવે શાંતિ જવા દે, ઈવન ઘેર બાજુ જવું. આ ચોરણ તો ના પાડ્યો, બાઈક ના ચોરશો તો ચોર ચોર બાઈક ચોરી ગાડી, પેલા તો મોબાઈલ લઈ લીધું તો તે દાડું કરવાનું મારે. ઈવનની વાત છે.
લેરો અમે ઘેર કોઈ ખવડાવે તો નહીં કશું એ કંટાળો આવે.
હું કરું કે મારા બાપની સોગન આખી નાખી મારી ગાડી જતી રહી છે. ઓના જલેબી ને ગોટા ખાવાની પડી છે. ઓના કોઈ શરમ જેવું કોઈ સલે? શરમ જેવું કોઈ છે તને?
ઊંઘેલો ઉઠાડી લાયા હતા ઘેરથી. હું જતો આરામ કરતો હતો ઘેર હું.
અલે અલ્યા પણ મારે હું મોઢું લઈને ઘેર જવું? મારે તો પેલું બાઈક લઈ ગયું છે, તો મારે તો ડોશી પહેવાય નહીં દે ઘરમાં.
ઓહો, તમારું બાઈક તો જીવશે.
અલ્યા ભાઈ વાપરો, અલ્યા મારા બાપની સોગન તમારું બાઈક જીવ ભલે, પણ ચિયા ગોમના હો તમે.
હવે થયું કયો? અરે મેં છીએ બિહારના છીએ.
અલ્યા ભાઈ તમારા ગોમની ખબર જ નહીં,
ના યાર, અમે તો જતા એક નંબર કરવા જતા, મારા દીના પેલા તો મારું બે નંબર કરી ગયા.
તમે આખી જિંદગી એક નંબરમાં જ જઈએ તમારી. હોભરો, આ ગોમમાં એવા ચોર પડ્યા, મારા બાપની સોગન જોરદાર ચોર પડ્યા.
અલ્યા ખાલી પાંચ જ મિનિટ થી પાંચ મિનિટમાં તો બાઈક પેલું રમકડું લઈ જામ લઈ ગયો.
મારી વાત હોભરો, તમને તમારું બાઈક હલાવું, પણ હોભરો મારી વાત, તારે ચર્ચા વધારે ના કરશો. મારા અંગત પહાડ ના એના ઘેર જ જઈએ આઈએ.
તમે હલાવો તો તમારે જેવું કોઈ સારું ના કહેવાય માણસ યાર, તમે કેવા દિલદાર માણસ છો.
અલ્યા ભાઈ દિલદાર નહીં, આ ગોમનો સરપંચ છું હું, દિલદાર.
અરે આ સરપંચ સરપંચ સાહેબ, જય માતાજી.
જય માતાજી.
હા, જય માતા, જય માતા, જય માતાજી.
અમોન તો ખબર નહીં, અમે અજાણ્યા છીએ.
એટલે મારા છોકરાએ મને કીધું, આવીને દોડતો દોડતો આવ્યો કે બાપા બાપા પેલો લાલ્યો અને તખલો બે બાઈક લાવી ચોરીને.
તે હારામાં હારું કયો, આ તો ભગવાન માતાજી ઉજાડ્યું તો રસ્તો, આ રસ્તો આયા તો તમે મને મળી ગયા તો અમારું કોમ થયું. કે ડોશી ઘેર મારે તમારે હું મોઢું લઈને જવાનું ઘેર.
અમારે ડોહીન બોહી કહે ન ફટાફટ મોડ થાય મારે તો.
નભો હતા, નભો નભો.
એટલે આ જીએ તાના નભે.